આપણી રમતનું નામ શું છે? વાંચીમાર. શું ભાઈ? વાંચી અને મારવાનું. ચલો, મને દડો મારો. વાહ વાહ વાહ, સરસ. ચાલો, હવે શ્રુતિબેન દડો મારશી. જન. સરસ, વાહ વાહ, બરાબર તાક કરી. હવે દડો મારશી શ્રુતિબેન. નને. આહા, સરસ, બેસી જો. નામ છે તમારું? પ્રિયાંશીબેન. પ્રિયાંશીબેન, બરાબર દડો મારજો. હા, વોચિન વોચિન દડો મારવાનો છે. વોચી માર. ચલો, ગ. હા, બરાબર ગ ઓળખ્યો. ચલો, તમે શોધી રાખો. હવે નન શોધી રાખો. નન દડો મારવાનો છે. નને નન શોધો. એ તો મ છે. એ શું છે? કોને દડો મારવાનો હતો? નન. હા, નન દડો મારવાનો હતો. નન દડો મારો. બરાબર, સરસ. બરાબર ઓળખ્યા. ઓળખવાનો અક્ષરને, અક્ષરને બરાબર ઓળખવાનો, પછી દડો મારવાનો. આપી દો. ચલો, દડો મારો. મ. મને દડો મારવાનો, ઓળખવાનો પેલા મને. સરસ, બેસી જાઓ.